ઉમરેઠ ની ખ્યાતનામ સ્કૂલ પ્રગતિ ઇન્ટરનેશનલ સ્કૂલમાં આજ રોજ ડૉક્ટર સર્વપલ્લી રાધાકૃષ્ણની યાદમાં વિદ્યાર્થીઓ દ્વારા સ્વયં શિક્ષક દિનની ઉજવણી કરવામાં આવી, જેમાં નાના વિદ્યાર્થીઓથી લઈને મોટા વિદ્યાર્થીઓએ ભાગ લીધો હતો. સ્વયં શિક્ષક બનેલા એક દિવસીય શિક્ષકોએ વર્ગમાં અભ્યાસ કરાવી અને ઉત્તમ અને ઉમદા શિક્ષકની ફરજ નિભાવી હતી. દિવસ દરમિયાન અભ્યાસ બાદ શિક્ષક, વિદ્યાર્થીઓ તથા સ્કૂલના શિક્ષકો બધાએ ભેગા મળીને અવનવી રમતો રમ્યા હતા. પ્રગતિ ઇન્ટરનેશનલ સ્કૂલના ચેરમેન વજયસિંહ સર સૌ બાળ શિક્ષકોને શિક્ષક દિનનું મહત્વ સમજાવીને દિનની શરૂઆત કરી હતી. પ્રગતિ ઇન્ટરનેશનલ સ્કૂલના ગુજરાતી માધ્યમના આચાર્ય મિશાલી મેડમની સલાહથી સંપૂર્ણ શિક્ષક દિનનું આયોજન કરવા માટે ઇન્ચાર્જ શિક્ષક મેહુલભાઈ, વિષ્ણુભાઈ, હેતલબેન પરમાર સહિત તમામ શિક્ષક મિત્રોએ સાથ સહકાર આપ્યો હતો. શિક્ષક દિનના અંતમાં રમતગમતનું આયોજન કરવાનાર અંગ્રેજી માધ્યમના આચાર્ય દેવેન્દ્ર પૂર્ણી સરે સૌને રમતો રમાડી આનંદિત કર્યા હતા. વિદ્યાર્થીઓ પ્રોત્સાહિત થાય તે માટે કેજીના આચાર્ય પલક મેડમે વિદ્યાર્થીઓનું ઇનામ વિતરણનું કાર્ય સંભાળ્યું હતું. આમ શિક્ષક દિનની ખૂબ જ ઉત્સાહથી મનાવવામાં આવ્યો હતો. રિપોર્ટર અરવિંદ રાવલ, આણંદ.